ગવર્મેન્ટ જ્ઞાન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો હવે આજનો આપણો વિષય શું છે ખબર છે? જો અકસ્માત થાય તો શું કરવું, કેવા પગલાં લેવા અને કોને ફોન કરવા વગેરે વિશેની માહિતી આપવાના છીએ. પણ હા, આગળ વધતા પહેલા એક નાનકડું કામ પતાવી લો. જે કોઈ નવા ભાઈ બહેનો આજે પહેલીવાર આવ્યા હોય ને, તો જરા નીચેનું લાલ બટન દબાવી દેજો હોં, એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. તો હાલો શરૂ કરીએ. જો અકસ્માત થાય તો શું કરવું? શાંતિ રાખવી સૌથી મહત્વની. જુઓ ભાઈ, કોઈ દી ખરાબ થાય ને અકસ્માત ભટકાઈ થઈ જાય તો ગભરાઈ નહીં જવાનું. ભગવાનનું નામ લઈને શાંતિ રાખવાની. પછી આટલું કરવાનું. પહેલાં શું કરવું? પહેલાં તો આપણીને આજુબાજુવાળાની સલામતી જોવાની. જો ગાડી હાંકીને આગા પાછા ખસેડી શકાતી હોય તો સેફ જગ્યાએ ખસેડી લેવાની. ચાર લાઇટો ચાલુ કરી દેવાની, જેને આપણે ડબલ ડી કહીએ ને, એ ચાલુ કરી દેવાની, જેથી બીજા વાહનવાળાને ખબર પડે કે અહીં કંઈક થયું છે. જો આપણી પાસે ત્રિકોણવાળા રિફ્લેક્ટર હોય તો થોડેક છેટે મૂકી દેવાના, જેથી કોઈ બીજો ભટકાઈ ન જાય. ઈજાગ્રસ્તને મદદ કરવી. જો કોઈને વાગ્યું હોય, ઈજા થઈ હોય તો તરત જ એકસો આઠને ફોન કરવાનો. આ એમ્બ્યુલન્સવાળા તરત આવી જાય. ને પોલીસને એકસો નંબર પણ ફોન કરી દેવાનો. એમને બરાબર કહી દેવાનું કે ક્યાં અકસ્માત થયો છે ને કોને કેટલું વાગ્યું છે. જો તમને પડ્યા પાથરિયાની દવા, પ્રાથમિક સારવાર આવડતી હોય તો નાની મોટી વાગ્યું હોય ત્યાં પાટો બાંધવાનો કે એવું કરી દેવાય. પણ જો બહુ વાગ્યું હોય તો ડૉક્ટર આવે ત્યાં સુધી રાહ જોવી સારી. જેને વાગ્યું હોય એને બસેડવાનો, હલાવવાનો નહીં જ્યાં સુધી બહુ જરૂર ન હોય. માહિતી ભેગી કરવી. શાંતિ રાખવાની, ગુસ્સો નહીં કરવાનો. અકસ્માત થાય એટલે મગજ ગરમ થઈ જાય, પણ શાંત રહેવું સારું. બધી વાત લખી લેવાની, તારીખ, ટાઈમને કઈ જગ્યાએ થયું, બીજી ગાડી કઈ હતી, એનો નંબર, કંપની, મોડેલને વીમાની વિગત પણ પૂછી લેવાની. ડ્રાઈવરનું નામ, સરનામું, ફોન નંબરને લાયસન્સ. જો કોઈ જોતું હોય, સાક્ષી હોય તો એનું નામ ને ફોન નંબર. જો પોલીસ આવે તો પોલીસ રિપોર્ટ નંબર લઈ લેવાનો. ફોટા પાડી લેવાના. અકસ્માત કઈ રીતે થયો, ગાડીને કેટલું નુકસાન થયું, રસ્તાની સ્થિતિ, આ બધાના ફોટા પાડી લેવાના. આ વીમાવાળાને દેખાડવામાં કામ લાગશે. પોલીસને જાણ કરવી. જો કોઈને બહુ વાગ્યું હોય, મોટું નુકસાન થયું હોય કે સામેવાળો ઝઘડો કરતો હોય તો પોલીસને જાણ કરવી જરૂરી છે. વીમા કંપનીને જાણ કરવી. તમારી વીમા કંપનીને તરત જ ફોન કરીને જાણ કરી દેવાની. એમને બધી વિગતને જે ફોટા પાડ્યા હોય એ આપી દેવાના. કોઈને કંઈ વચન નહીં આપવાનું. જ્યાં સુધી તમારી વીમા કંપની સાથે વાત ન થાય ત્યાં સુધી અકસ્માતની જવાબદારી વિશે કોઈને કંઈ કહેવાનું નહીં.
યાદ રાખવા જેવી વાતો: ગભરાવાનું નહીં, શાંતિ રાખવી સૌથી મોટી વાત છે. નિયમો પાળવાના, ટ્રાફિકના નિયમોને કાયદા પાળવાના. બીજાને મદદ કરવી, જો કોઈને વાગ્યું હોય તો મદદ કરવાનો પ્રયાસ કરવો. આશા છે કે આ માહિતી તમને કામ લાગશે. બીજું કંઈ પૂછવું હોય તો કહેજો હો. જો તમે આ ચેનલમાં નવા નવા હોવ ને, તો જરા સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો હો, એટલે જ્યારે કોઈ નવો વિડીયો આવે ને તો તરત જ તમારા ફોનમાં ટિંગ કરીને ખબર પડી જાય. તો ફરી મળશું ત્યારે આવી જ બીજી વાતો કરશું. ત્યાં સુધી રામ રામ.